ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા આજના નવા વ્લોગ વિડીયોમાં. તો આજનો આપણો વ્લોગ વિડીયો સ્ટાર્ટ થાય છે હરિબાના ઘેર ને દિલીપના ઘેર ને પિયુના ઘેર ને ઈલુના ઘેર. પણ લાઇટ ઓછી પડે, હવે થઈ જાય કમ્પ્લીટ, બરાબર. તો આમ તો હું હોય વ્લોગ સ્ટાર્ટ નતો કરવાનો, પણ એ દિલાભાઈએ આપણને સ્પેશિયલી આમંત્રણ આપ્યું કે ભાઈ તો વ્લોગ ચાલુ કર. આગળ દેજો, પગ લેજો. અને દિલોભાઈ આપણે નાસ્તો કરવા બેઠા છે. જો આ ખોય અને અભી આ જો આ પીવડી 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 હાચું જો આને બતાવે વ્લોગ ચાલુ કર્યો હતો. કેવું લાગે હે? કેવું લાગે યાર? ઓ તારી એ આ થોડું હસજે. ઓય રમ રમ રમ.
નવરાત્રી માટે તૈયાર થઈ ગયા આજે.
નવરાત્રી માટે તૈયાર થઈ છે. દિલોભાઈ શું ખોય દિલાભાઈ?
ઈલું ગયો હે?
કાતરી છે ને ચા.
ઈલું?
ચોકણ જાય તો જો હે.
મને ખબર નહીં ચો હે. હું તો આલું છું.
ઓમ આવતી રાખ, પણ ઓમ આવતી રાખી ઓય કેમેરો ચાલુ ઓમ રહે. શું લાગે પીવડી? એ પીવું થોડું રમજે.
પછી કે બે જા, દૂધ આલો, બે જા, બે જા, બે જા.
ચપ્પલ પહેરીને જો ખાલી. હજુ નવરાત્રી આવી નહીં ના તૈયાર થઈને ફરે.
મેળો આટલો આલો દૂધ આલો.
પુડી, એ પુડી, આજે ઈલું જેવું. હી હી. એ હસિયા, એ હસિયા. ઉતવાડું. અને કોણ લાવ્યું કપડા? કોણ લાવ્યું નવા નવા? કોણ લાવ્યું? એ ભૂ આલુ પણ કોણ લાવ્યું કે કોણ લાવ્યું? હા, કપડા કોણ લાવ્યું? બોલ કે ને માર્યો હમણાં. કોણ લાવ્યું? હા, મમ પછી આલુ. ઓ, આ ખાવાનો જીવ છે હે ને, એ બાજુ જીવ છે વાનો. લઈ રે, લઈ રે.
દૂધ આલો.
લે આલુ. નહીં લેવા, ના લેવા તો કોઈ નહીં, જા.
નહીં, કાલે બગાડો.
તો પિયુ બોલતી નહીં, નાસ્તો કરવા જો ફેમિલી નાસ્તો કરવા બેઠું હો. અને ઈલું તો શીખર હવારનો તો જતો રહ્યો ને ઘરમાં કોઈને ખબર નહીં કે ચઈ બાજ જોઈએ, બરાબર. અને હું ઈલુના મોટો ભાઈ વનુનો એક ફોટો બતાવું અને એમાં જુઓ આપણો બીજો ઈલું દેખા સેમ સેમ ટુ સેમ. નેનો તો તારે કમ્પ્લીટ ઈલું જેવો હતો. કુડી તું તો નહીં બોલતી ને? ડેડ આપણે હેડ નવરાત્રી રમવા આબુ હે?
એક જ જગ્યા નહીં આપવાની. એ બહાર ને ઈલું આવવાનું આવો જ હતો.
ભણીએ કમ્પ્લીટ ભણીએ એવો.
સેમ કોરડો.
હેડ રમવા. નહીં આબુ? ના આબુ તો કોઈ નહીં, જા.
બાર તો નીકળે એમ નહીં.
લેટ બહાર લઈ જાઉં. માથામાં સસલું બે આવી.
ડબલું હે, ચરડું હે.
હજુ લે તું ચાલુ હેડ. હાય. ઉપર ઢોળી ગયો. તો દિલીપ પીવાના ઘેરથી આવી ગયો તો ફૂમતાળજીના ઘેર, કારણ કે જાણો બાપા બેઠા બેઠા બંકાના રમાડતા હતા. એ જો કેમેરામાં તાચી રહ્યો. કોઈ બોલકી બોલ બોલવો તારા કોઈ. એટલે હું બંકાના ઘણા દાડે વીડિયો લેવા આવ્યો હતો.
એને ફોન લેવો છે. લે. હા, લે. હા.
હા.
યા. અને ફોન લેવો હોય તો ઘણા દાડથી હું વિડીયોમાં મને લેતો નહોતો, કારણ કે એને થોડો બીમાર થઈ ગયો હતો બે દાડા. નહીં નહીં, હમણાં થઈ ગયો હવે કમ્પ્લીટ રેડી.
શરદી થઈ ગઈ હતી ને?
શરદી થઈ ગઈ હતી ખતરનાક, હવે રેડી થઈ ગયો. અને અંદરનું વાતાવરણ બતાવું ફૂમતારજીના ઘરનું. ટીવી ચાલુ છે, શની ટીવી જોવા હોય, તનુડી હોઈ રહી છે. કેમ હોઈ રહી? તાવ આવ્યો તો શનિ તો હોઈ રહી હે કે શેર કરો. તું કે છે શેર કરો, લાઈક કરો કે
લાઈક કરો.
બોલતે આવડતું નહીં કે આવે કે. અને આ કોણ આવ્યું? આ કોણ આવ્યું? હા, તમે શિયાન પહેલી એ અવાજ ઓછો કરજે તનું બકા, ઘણી વાર તનું ઘણી વાર અવાજ ઓછો કરજે. અને મિત્રો, બીજી ખાસ વાત કે આજે તમે પહેલી વાર શિયાન મારા વિડીયોમાં આવતા જો એ હમીરિત બોલતે. એ શિયા, બોલજી કોક બોલ હેડજી. ઉતવાળું બોલ. ઓઢણી લઈ લે આડી. આ ટીવી હું ચાલુ હે? આ નામ હું હે? ઓમ આવતી રે. ઓ નામ હું હે? હા, નોવમ નોવન. હા, કાળી. એ નામ હું હે? અને તારું નામ? તારું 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 નામ શું હે? શિયા ચો ચો હા ઈરી શિયા હા? ગોળ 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 દડો શિયા. તો આ બે બંકા, આપણો મોટો બંકો, આપણે નેનો બંકો. આ તો કેમેરા હમ તાજી રહ્યો. લે ભાઈ, લે લે, લઈ રે, લે ફોન લઈ લેજી, લે લે લઈ રે. એ હાથ નાખ્યો, લે. ચલો, હું આને હાલીને જાઉં છું મારા ઘરે. ઘેર થોડું કામ છે મારે, એટલે જનો બાપા સબ્જી વાટે સબ્જી. જનો બાપા કુબી બનાવવાની આજ?
કુબી બનાવે.
કુબી મેઠી લાગે?
કુબી હારી લાગે, અત્યારે કુબી ખવાય.
એ કોણ આવ્યું? જો જો કેમેરા કોણ આવ્યું જો. અરે તમને જોવો ફોનમાં.
દીકરાઓ. હા.
લો જતા રોડો.
મજા આવી ગઈ છે.
જતા રહો.
ચાલો.
ટાટા.
બધી આ આવ્યો મારો છોકરો.
ટાટા રોહન. ઓય.
ટાટા ટાટા ટાટા.
એ નેચે ભાડી ગયો રમવાનું.
હા.
શેમ દોડાવું.
દોડી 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 મને પાડી. ગાડી ઠોકવાનું ચાલુ હોય તો જશે, ઘરમાં બેસી જઈએ છે. આઈ જાય. હાલ બોલતી હતી વીડિયો અમને જતી રહી. તો બપોરનો જો બરાબરનો વરસાદ ચાલુ થઈ ગયો હોય. મારા છોકરા નાહવા નીકળીએ. જો 2 દિવસની આગાહી છે વરસાદની ભારે અને આવે છે એવો હો, ફૂલે ફૂલ ફૂલે ફૂલ ચાલુ થયો હો હવારાનો. ના, હવારાનો નહીં, હમણાં 12 વાગ્યાનો.
A few moments later.
તો 2 કલાક જો વરસાદ આવીને હવે બંધ થયો હોય અને જો કેટલું પાણી ભરી દીધું, બહુ આવ્યો ઘડી વારમાં. અને હવે પાછો ફેર અંધારીને આવે, જો આ બાજુ જબ્બર અંધારીને આવે. હા, ફેરે આવશે અલગ. આ બાજુ કોક હતું, આવશે ગયું. હાલ ગુલી હે, ગુલી ગુલી આવે તો બોલાવું વિડીયોમાં. એ તમે એક નોકરી બેઠા બેઠા તમે પલળ્યા આવીએ. ચમ? સરસ. ફેરે આવે, ફેર આવશે હાલ જ. ચમ ચમ તે ચમ હારું ને કરે, અમે નવરા નહીં હોતા ને એટલે. તો વરસાદ બંધ થયા પછી આવી જાય છીએ આપણે ધાબા ઉપર, કેબિન ઉપર. અને વરસાદ બંધ થયો ને ફરીથી આ બંધ તૈયારી છે. એની ફેર તો પવન સાથે આવે. તો જોઈ લો, આ બધું મસ્ત વાતાવરણ કર્યું અને ફરીથી વરસાદ ચાલુ થાય છે. અને ખેતરનું જોઈ કહો, પેક થઈ જાય પાણીથી, હે ને આ બાજુ. અને વરસાદમાં ચાહકો ફોટા પડાવે જો મફુ કાકા જોડે છે. મસ્ત પવન આવે હવે એકદમ ઠંડો. એટલે હું ઘણી વાર ઉપર આવ્યો હતો, પણ ફરીથી વરસાદ ચાલુ થાય એટલે હવે જઉં છું નીચે, બરાબર. તો જય માતાજી મિત્રો, આપણે મેં ઘરે તમને અમારા ધાબા પરથી વરસાદ બતાવ્યો, એ પછી મેં કેમેરો ચાલુ કર્યો જ નતો. જો કે હાલ કેમેરો ચાલુ કર્યો, પણ અમે લગભગ 1-1.5 મિનિટ જેવું બોલી ગયો, પણ પછી બંધ કર્યું ને એટલે ખબર પડી કે મેસેજ આવ્યો કે સ્ટોરેજ ફૂલ. એટલે વળી પાછો ફરીથી કેમેરો ચાલુ કર્યો, સીન થઈ ગયો. જબરદસ્ત યાર, મસ્ત મસ્ત બોલ્યો હતો. અને આજે એટલો ખતરનાક વરસાદ પડ્યો હોય ને તે ના પૂછો વાત. ક્યારે એટલો પડ્યો હોય, પંપે એટલો છે, જો કે ખેતર તો બધા પેક થઈ ગયા અને એવું લાગે કે નદી ના આવે.
એટલે અમારે તો યાર આટલો વરસાદ પડે તો ખેતરમાં પાણી જ નહીં દેખાતું યાર.
આ રોડ વાળા
હાઈવે વાળા મેં એવું ને ઘરે એવું અમારે.
આમાં તો આ
કારણ કે રેતાળ જમીન ને એટલે.
બરાબર. તો ચલો, અમને હવે અને આમ તો મારા નોકરીનું આવવાનું સેટિંગ ના થોત કોક, પણ તોય વળી અભિક ગાડી લઈને મેળવા આવ્યો એટલે મેળાઈ ગયો, આવી ગયા, ગાડી ઘેર હતી એટલે બરાબર.
ઘેર મોકલી દઈએ.
એ મેલીને હાલ ઘેર ઘેર ગયો પાછો અને હું અમને નોકરી છૂટા કરી દઉં, મારું જે કામ છે એ ફટાફટ પટાઈ દઉં અને પછી શાંતિથી આપણો વ્લોગ એન્ડ કરીશું. બરાબર? કેવું રહ્યું આજ નોકરી?
રેડી. વરસાદના ટાઈમે, મીટરના ટાઈમે વરસાદ બંધ થઈ જતો હતો એટલે કોમ થઈ જતો હતો.
તો હવે મારે એવું થાય ઘણી વાર હું મીટર લેવા જાઉં ને એ ટાઈમે વરસાદ બંધ થઈ જાય એટલે મીટર લખીને આવીએ એટલે પાછો ચાલુ, આવું થાય ઘણી વાર. પણ એટલું નસીબ વળી આપણે જોર કરી રહ્યા હોય કોક કોક ટાઈમ ને કામ તો નહીં.
કોક કરી
તો ચલો, અમને મોકલી દઉં ઘરે, પછી શાંતિથી વ્લોગ આપણે એન્ડ કરીએ. તો છે ને રાતનો ખાસો બધો ટાઈમ થઈ ગયો હોય પણ વરસાદ બંધ થવાનું નામ લેતો નહીં. આગાહી પ્રમાણે વરસાદ તો આવી જ જાય હજુ સુધી અને હજુ કેટલો આવશે એ આપણને ખબર નહીં. અને એમાં પાછું કાલ છે ભયંકર ચંદ્રગ્રહણ, એવું આપણે મોબાઈલમાં ન્યૂઝમાં જોયું હતું હો કે ભયંકર ચંદ્રગ્રહણ છે હો, પછી ખબર નહીં જે હોય. અને આપણે બે જણા નોકરી. શું અમે શું કર્યું? અમે શું કર્યું લે? અમે શું કર્યું? અમે શું કર્યું? એટલે શું કહેવાય એને?
Hi guys.
Guys, hi guys. Guys, હજુ હું કદી મારા વિડીયોમાં બોલતો નહીં અને આ ભાઈ હાય ગાઈસ બોલી, શું વાત છે! વાહ ભાઈ વાહ વાહ, ખરા હો ખરા. તો ચલો, થોડું કોમ છે હવે અને ઊંઘવાનું તો હાલ નહીં, કારણ કે હજુ કોમ બાકી છે, મીટર લખવા નહીં. એટલે આજનો વ્લોગ આપણે આટલે જ એન્ડ કરીએ છીએ. તો તમને મારો વ્લોગ કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર જણાવજો. અને બીજી વાત કે એક મિત્રએ મને એવી સલાહ આપી કે તમે હિન્દીમાં વ્લોગ બનાવો, હિન્દીમાં બનાવો તો કે ઓલ ઇન્ડિયાની પબ્લિક વિડીયો જોવે, બરાબર? તો વિચારીએ એના વિશે, પણ આજનો વ્લોગ વિડીયો એટલે એન્ડ કરીએ છીએ. તો તમને મારો વ્લોગ વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર જણાવજો. ગુડ નાઇટ, જય માતાજી.